નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, પેન્શનોને આવતા મહિને મળશે આ વિશેષ લાભ, સરકારી વિભાગોને આપ્યો આદેશ. પેન્શનો માટે જૂન મહિનો આવશે ખુશીઓના સમાચાર. હવે સરકારી તિજોરી થશે ખાલી. મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી રહી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ બંને બનાવ્યો છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય તે જોઈન થઈ જશે. ચાલો દર મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છીએ. વિડીયો ગમે વિડીયોને લાઈક, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. પેન્શનોને આવતા મહિને વિશેષ લાભ મળશે, તો તેને મિત્રો શું લાભ મળશે તેના વિશે આપણે વિડીયોની ચર્ચા કરીશું. વિડીયોને અવશ્ય લાઈક કરવા ભૂલશો નહીં. તમને જણાવી દઈએ કે ફેમિલી પેન્શન વિગતો ભાગ 3માં ઉપલબ્ધ હોય તો પેન્શન પાસેથી ફરીથી ભાગ 3 મંગાવવાની જરૂર નથી. જો તિજોરી પેન્શન બિનજરૂરી રીતે હેરાન કરે છે તો અને શરૂ થતી નથી. કુટુંબ પેન્શન આ સાથે ઘણા પેન્શનો અને પેન્શન પર સુધાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પેન્શન સંગઠન તરફથી એવી ફરિયાદો મળી રહી હતી કે જે કેસમાં ફેમિલી પેન્શન વિગતો ભાગ 3 ઉપલબ્ધ છે, તેમ છતાં તિજોરીમાંથી વિભાગો પાસેથી ફરીથી ભાગ 3 મેળવવા માટે કહેવામાં આવે છે. પેન્શન સંગઠન દ્વારા જણાવવામાં આવે છે કે ભાગ 3માં ફેમિલી પેન્શન સંપૂર્ણ વિગત દર્શાવ્યા બાદ પણ ફેમિલી પેન્શન પાસેથી વિભાગોમાંથી ફરીથી ભાગ 3 મંગાવવામાં આવે છે અને વેરિફિકેશન કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. તાલુકામાંથી મિત્રો, જે તાલુકામાંથી સંદર્ભે એ 19/12/2022ના રોજ મળેલી મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે આવા તમામ કેસોમાં ભાગ 3 કુટુંબ પેન્શનની સંયુક્ત ફોટો અને નામ અને સહીનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો હોય તો ભાગ 3 મેળવવાની જરૂર રહેશે. વિભાગ અને તહસીલદાર તરફથી ફરીથી 3 વેરિફિકેશન કરવાની જરૂર નથી. આવા કિસ્સામાં કુટુંબ પેન્શન ફોટો ઓળખ કાર્ડ લઈને કુટુંબ પેન્શન ચૂકવવું જોઈએ. ત્યારબાદ આ સંદર્ભે સૂચના આપવામાં આવી છે કે જો કુટુંબ પેન્શન વિગતો ભાગ 3માં હોય તો ફરીથી ભાગ 3 મંગાવવાની જરૂર નથી. ઉપરોક્ત બેઠકમાં નક્કી કરાયેલ અભિપ્રાય મુજબ કાર્યવાહી કરવાની જરૂર જોઈએ, જેથી કુટુંબ પેન્શન બિનજરૂરી મુશ્કેલીનો સામનો કરવો ન પડે. એવું પણ જણાવવામાં આવ્યું છે કે સાતમા પગાર પર ભલામણ દ્વારા બહાર પાડવામાં આવેલા પેન્શન રિવિઝન સંબંધિત આદેશ અનુસાર જે પેન્શન અંતિમ પગાર ધારા પૂર્વક નક્કી કરેલી સુધાર પીપીઓ જાહેર કરવામાં આવે છે, તે મોટી સંખ્યામાં આવા કેસ હજુ પણ છે, બાકી પુનરાવર્તન બાકી છે અને આવા કિસ્સાઓમાં ઓળખ માટે સ્થાનિક પેન્શન અને સંસ્થાઓ સહકાર મેળવી શકે છે. જ્યારે પેન્શન કૌટુંબિક પેન્શન અથવા પેન્શન સંઘો દ્વારા આવા કેસ વિશે માહિતી આપવામાં આવે છે. સંબંધિત પેન્શન ફેમિલી પેન્શન ફાઇલમાંથી પુષ્ટિ કર્યા પછી પેન્શન રિવિઝન માત્ર માટે પત્ર સંબંધિત વિભાગ મોકલવી જોઈએ અને પત્ર નકલી હોવું જોઈએ. પીપીઓ જારી કરતો ઓથોરિટી મોકલવામાં આવે છે. આ હતી latest. Thank you very much.